સધી સરકાર છે રો.
Maruti King ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો.
હા, હવે કોમ પૂરું થયું, હવે નાવા જાવું છે. હવે લુગડા લુગડા લા લા જાકન ફોન કરી જો, હજી ઘેર શીખ્યું ચોકન. હલો.
હા, કોણ બોલ્યું?
હા, રોમો બોલું. કીધું અલ્યા, હું શું કરો તમે?
અલ્યા, કોને થાક લાગ્યો સર, આ નાવું સર, હવે નાવાની સગવડ કરું છું, નાવું મારે.
અલ્યા, નાતા ના તમે?
ચમ?
અલ્યા, હું મશીન નાવાનું લાવ્યો.
એટલે કેવું મશીન વળી? એટલા બધા નાવા આવું, નાવા હારું થઈ?
તો અલ્યા, નાવાનું ફુવારા વાળું હું મશીન લાવ્યો, તમને ખબર જ નહીં?
એટલે ભાઈ, મારે તો એવું કોઈ ખબર નહીં, પણ મારે તો આ તપેલું મેલી હવે મારે તો ઊંધું પોણ મેલું છે.
અલ્યા ના, અલ્યા હવે ડાયરેક્ટ માંથી ગરમ પાણી જ આવે. આપણે બેહાડો નહીં નાખો, હું હવે નાવા જ જઉં છું.
સાચું કે?
હાચું વળી.
એટલે હાર હેડ તારે આવું, તારે લુગડો લુગડો ગોતવાની, લુગડો લઈને આવું પર.
હાર વડો હટાવો હડો, હું મશીને બધું ચોખ્ખું કરી રાખું.
હાર હેડ, આ તો મશીને નહીં જોવા ચમ થાય. તું પેલા નાચી, હું નહીં નાવું પણ.
હા હાર, હું પેલા નાવે પણ તમે આવો જ ખરી.
હાર હેડ, એટલે મને તો બીક લાગે ભાઈ.
એ હાર હડો.
એ આવ હે.
હારો, હાબુ હાબુ નહીં લાવો ચાલશે, પાછો ડાયરેક્ટ મશીનમાં નાખી દે તો બધું.
એવું એમ?
ઓય.
છોડો નાખવાનો મોય.
સોડો નાખવાનો.
હા હા, આવો આવો હે.
કહો.
એ હાર એટલે ના આવું ચારનો.
જલ્દી આવો, આપણે વાડે.
હાલ હાલ હાલ.
હારું મેલું.
એ
વાટી નાખું. યા મશીન આ બધું હજુ કહું હાલ આપવાના નહીં, બધું સાફ કરી મેલું પડશે. કોપી બોપ બધું કમ્પ્લીટ જ છે, નકર પાછી આબરૂ જાહે એવું થાય મારતો. બસ, હવે જા કના બાજુ જો ખાલી નવરાઈને ખવડાવું.
એ તને ધોતિયામાં વાંધો શું પડે છે? જો ધોતિયા વાળો ગમતો નથી.
અરે બાપા, હા અવાજ બધો. હા ભાઈ,
હા અલ્યા, ચાંદનો વાટ જોઈને બેઠો હું તો.
અલા પણ પાણી તો ભાઈ ભરેલું છે.
પાણી તો આમ આવી જાય આપણે, તમે જુઓ ખાલી હમણાં.
ગરમ ચો થઈને થાય?
ગરમ વહી થઈને થાય, વહીથી પાણી આવે ને, આ ટોટો લીધેલો હોય ને, આમાં ગરમ થાય, આમ પછી આમાં પાણી આવે ફુવારાને ગોળ.
હા, એ અમારે નાવાનું બધા.
ઈકન નહીં ના, આ તો ગોડા ગોડા એમ નહીં ના, તો હું ઊભા તો હું શીખવાડું આમાં.
એ આપણે મશીન ચાલુ કરો ને એટલે એ આ આમ હુઈ જવાનું આમ.
હા હા હા
હવે પછી ફુવારો પડે પછી નહીં નાખે આખા.
હા
પછી પાછળ આમ પલાળવું હોય ને તે આમ ફરી જવાનું આમ, એટલે પાછળ બૈડો પલળી જાય.
હા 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 હેડ આપણે
લ્યો હડો તો ચાલુ કરો.
શું ચાલુ મન ચો આવડે ભાઈ?
લ્યો તો પકડો હડો, હું ચાલુ કરી દઉં.
આ મોબાઈલ છે, આ ટેલિફોન હોય મને ઉભા રે.
ટેલિફોન હે,
આ પડ્યો.
કરી દીધું ચાલુ.
હાલો ભાઈ, આપણે તો બીખા હો ભાઈ.
શું બંધ કરી દો.
હા તો આમાં પાણી આવશે. હા હા તું નહીં જોઈ ગયા?
જો ચાલુ.
હા હું નહીં જોઈ.
એક સાઈડ આવતા
આમાં કાંઈ નાવાનું છે.
હા,
હા વાહ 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 વાહ. ભાઈ ભાઈ, હા તો
પૈસા વસૂલ કરી દે એવું હોય ને.
હા
બંધ કરો ત્યાં, બંધ કરતા નહીં આવડતું, ચાલુ કરતા જ ના આવડે. પણ તમારો વારો ના આવે નવાનો
ના ભાઈ, એ તો તું તો નોય ભાઈ, મને તો બીક લાગે ભાઈ.
ચમ નાનો?
આ મારો બધો ભમેડો છે ને ભાઈ, મારો બધો તૂટી પડે ફોડી નાખે ભાઈ.
હા અલ્યા ગોડા ગોડા, હું હવે કેટલા દાડા હવે નવા રે ના પાવર.
ના ભાઈ, માર તો નહીં આવું, હું તો હેડ્યો.
તમારા માટે બીજી સિસ્ટમ હે, પણ તમારે નાના હોય તો હાડો હું તમને બતાડું.
ના સર, સી સિસ્ટમ છે કેવી કેવી?
ભાઈ આવો, ભાઈ આવો ખરી.
ના ભાઈ, આમાં હું ડૂબી જાઉં.
એ આમાં નાહી ડૂબવાનું પણ ભાઈ તમે ભોય બેસી જો અને આ નળી હું ચાલુ કરી આલું તમને. બેહો.
અરે
હા, ભોય બેઠા બેઠા નહીં નાખો ને તો ફુવારે ના ના હોય ને મેં લ્યો લ્યો.
ભાઈ આ આવશે પાણી એમ?
ઓ ભાઈ આવશે.
હા.
લ્યો પકડો. હા, હું ચાલુ કરું હો.
કોઈ થાય જ નહીં.
કશું ના થાય, એ તો એકણ ગરમ પાણી આવે પાછું.
એમ બળાય એવું?
ના ના, એમ તો કરું ચાલુ હો.
અલા બે ભાઈ.
અલ્યા, હું થયું? મારો મારો હું થયું લ્યા?
અલા ઠરી ગયો લ્યા,
હાથ ઠરી ગયા ઊભા તો.
ઠરી ગયો લ્યા.
આ લ્યા ડોહો ઠરી ગયા તાણી.
અલ્યા તું એમ કહેતો કે ઊનું પાણી, ઊનું પાણી.
બારા હું ગરમ લાવું પાણી.
અલ્યા ઠાઈ નાખ્યા બા તો લોઠરી ગયું.
લો ઠરી ગયું. બારો ઘડી આમ નામ પડી રહેજો, નળી પકડી રાખો.
ચમ
હું ગરમ પાણી લાવું.
ચોસી
આ હું ફેરથી ચાલુ કરું, ગરમ પાણી આવશે.
એ છે
ઓય
માર બેટો માઈ નાખશે આરો ગરમ ટાટામાં ગરમ મને મસી જવા દે છે. આ માઈ નાખે આરો.
અલ્યા બારો ચો ચો હેડ્યા તમે?
અલ્યા ઠારી નાખે તું પણ.
ચો પણ ના ઠરી છે આમાં હું.
ના તું પણ ઠારી ઠારી નાખે તું.
હા, ના ઠારી નાખું તો ના.
ના ના ઠારી. અલ્યા
અલ્યા અલ્યા પણ મોય ચો પડવાના આવતું હતું આમાં? મોય ચો પડવાના આવતું હતું?
અલ્યા થી માઈ નાખે અલ્યા.
હવે તમને કોઈ દાડો નાવા ના.
અલ્યા
અલ્યા પણ
અલ્યા માઈ નાખે થી.
માયના શાલા.
હા, ખાઈ રહ્યા, પાણી મુઠા ઉતરી ગયું. હા, પાણી ઉતરી ગયું. હવે કોઈ દાડો તમને નાવા ના લાવું. આ તો તમારા લીધે હું મારો જીવ જોખમમાં પડી ગયો. કોક દાડો તમે મને દોગમી આલો.
અલાથી માયના શાલા. ઠરી ગયા અમે તો. બદલા હું ઠરી ગયો.
લ્યો હટજો, તમે લુગડા બદલી નાખો એટલે.
લા.
લ્યો હટો, ઊભા થાઓ.
ઓય ઓય ઓય.
ચોકા નહીં.
અરે આ પડ્યા. ઓય, ધોત્યું ઓય પડ્યું મારું.
લ્યો હળો તાણી.
આ ધોત્યું લાય.